દલિત ઉમેદવાર મામલે હવે ઘમાસાણ જામ્યું છે. સીએમ વિજય રૂપાણીએ દલિત નેતાને લઈને કોંગ્રેસ પર વાર કર્યા છે, જેનો વળતો પ્રહાર કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે કર્યો છે. તો સીએમ વિજય રૂપાણીના કોંગ્રેસ પર જે પ્રહાર છે તેનો વળતો જવાબ આપ્યો છે શક્તિસિંહે. હારવા માટે દલિત ઉમેદવારને મેદાને ઉતાર્યા છે તેવો આક્ષેપ કરાયો છે. તો કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલનો પણ પલટવાર સામે આવ્યો છે.
કે આપે અમારા કારણે મીરા કુમારીની ટિકિટ આપી. જે દિવસે તમે જીતવાના હતા પ્રતિભા પાટીલ કે પ્રણવ મુખર્જી વખતે, તે દિવસે તમને દલિત યાદ ન આવ્યા. હારવાની વખતે દલિતને તમારે આગળ કરવાના. એટલે કોંગ્રેસની દલિત પ્રત્યેની પ્રેમ કેટલો છે એ ખુલ્લો પડી ગયો છે. હારવા વખતે દલિત, જીતવા વખતે બીજા. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ જીતના ઉમેદવાર તરીકે રામનાથ કોવિંદજીને મૂક્યા છે.
કે તમને દલિતો માટે બહુ પ્રેમ હોય તો કોંગ્રેસ પાર્ટીએ તો ગુજરાતના મુખ્યમંત્રી અમરસિંહભાઈ ચૌધરી એક દલિતને બેસાડ્યા હતા. કરી જુએ ભારતીય જનતા પાર્ટી. આ દેશમાં અમારી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ સીતારામ કેસરી એક દલિત એ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા હતા. મારે વિજયભાઈ રૂપાણીને કહેવું છે કે દલિતો ઉપર પ્રેમ હોય તો આરએસએસનો વડો બનાવો દલિત, ચાલો ગુજરાતનો મુખ્યમંત્રી બનાવો દલિત, તમારી રાષ્ટ્રીય પાર્ટીનો અધ્યક્ષ બનાવો દલિત, બનાવી શકશો તમે?